એટલે આ પેલા જીનને કાનનો મોકલ્યો છે મારા દુશ્મનને હેરાન કરવા. જો આખી રાત એને ઊંઘવાના તો હેરાન જ કરે, બીજું કોઈ નહીં. કંટાળી જવો જોઈએ મારા દુશ્મન. કા મને બહુ હેરાન કરે. હવે હજુ સુધી આવ્યો નહીં છે, ક્યારે આવશે છે ક્યારે? ખરેખર કાનનો મોકલ્યો છે.
હુકુમ મેરા આકા.
હા, આવી ગયા, આવી ગયા મારા જીન. આવો આવો.
બોલો માલિક.
શું કર્યું ભાઈ? એમ નહીં, માલિક માલિક નહીં ભાઈ, મારું કામ કર્યું કે નહીં ભાઈ? જે કીધું તું એ શું કર્યું?
કરીને આવ્યો. પેલો માણસ તમે કીધો તો એના બાઇક ઉપરથી નીકળતો હતો ને, હું વચ્ચે આવી ગયો એટલે મને જોઈને એનો અર્ધ અવસ્થામાં થઈ ગયો.
હા હા, શું વાત છે,
રહ્યો ખાટલામાં પડ્યો છે.
એવું છે એમ?
હવે તો હવે વર્ષે વર્ષે ઊભો થાય કે ના એ થાય, કદી નહીં ના, કદી જિંદગીમાં નહીં.
એટલે આપણું નામ નહીં લે ને હવે, આવશે જ નહીં મારી હોમું. વાહ વાહ જીનભાઈ વાહ.
હોભળ, એક બીજી વાત, આજે અમાવસ્યા છે બરોબર? આજે જો તું મને કાઢીશ ને તો હું બધાને દેખાઈશ.
આજનો દાડો દેખાવાનું છે ને.
આજનો દિવસ જ.
હાર એક કામ કરો, હા સમજી જાઓ બે, હવે સમજી જાઓ.
હા.
કાયબ થઈ ગયા, આવી ગયા, આવી ગયા. શાંતિ બેસી રહો આની અંદર, બરોબર? આજે તમારે જો દેખાવ તો દેખાજો, બાકી કાલ તો હું કહું ને એ જ કરવાનું છે. હા, આરામ કરો, જો જવો તો ફરો આજનો દાડો, કોઈ ટેન્શન નહીં મને.
આ અશ્વિન ઉપર હે ને મારે ચાપતી નજર રાખવી પડશે. મને લાગે કે મારો જીન ને આયરો જ લઈ ગયો હ, નકર આયરો આટલા બધા પૈસા મને હાલે નહીં. હમણાં કોક કરતો હોય ને રહ્યો ઓઠે ઓઠે હોય બે બે બધું જોવું એનું. લાગે તો નહીં. અરે આ તો ઊંઘ્યું, ઊંઘવા દે, ચોદી ઊંઘશે. ઊંઘ્યો છે હે ને રહ્યો. પેલા ગઢુડી જોવા દેજે, લીધી કે નહીં લીધી વાને? છે ઊંઘ્યો છે રમણ બુથા છે તો નહીં લાગતી નહીં. અશ્વિનભાઈ, હા અશ્વિનભાઈ, હું શું હું શું હું શું
એટલે તું એ યાર શું યાર ભર ઊંઘવા, એટલે આખી રાતનો ઉજાગરો યાર, તું છો અત્યારે ટપકી પડ્યો તાણે.
ચમ હું થયું? ચમ ઉજાગરો
લે રમેલમાં જોતો યાર, શું તું એ યાર તાણે શું યાર તઈ તક ચાલુ થાય બુડા, તું એ યાર અત્યારે એક ડોળા વગરનો ખરા તડકામાં હેડ્યો આવે તાણે.
એવો હોવા? ચૈતર ચાલુ થયો ને હવે તો, ચૈતર ચાલુ થાય એટલે આ બધું રહેવાનું રમેલ ને.
ચમ આવ્યો તો?
એમ કહું તમારા તમારા જોડે મેં પૈસા નતા લીધા,
અત્યારે ભાઈ હાલી દે ને, હાલવાનો હતો યાર, ચો સુધી હોય તાણે.
એમ કહું એડા ભરાવું એટલે પછી આલું એમ કહું. તો ખાલી
ચારે ભરાવાના છે એડા, કે તો ટ્રેક્ટર મોકલું હું.
બસ હવે એક બે વારમાં ભરાઈ દઉં.
હું યાર અભલા તું ખરા બપોરે યાર મારી મગજ ખાવા હેડ્યો આવે યાર. પૈસા લઈને આવે તો સારું લાગે, ઊંઘ બગાડી દે મારી.
ભરાઈ દઉં હમણાં એક બે દાડા, એક એક કે બે દાડામાં ભરાઈ દઉં.
હા તો તું એક કામ કરજે, હાલવાનો હાલી દે યાર, તો વાયદા ના કર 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 મારી જોડે આખો દાડો તાણે યાર.
હું જો પહેલી વાર આવ્યો. હવે તમે તો ધક્કા ખાવાના દીધા મેં તમને, હું અમેથી આવ્યો.
એટલે પણ ખરા ખરા તડકામાં આવવાનું અત્યારે યાર, ખરા બપોરે તાણે.
આવું તો પડે ને, હવે તમને કેવું ના પડે. ચમ શાંતિથી ઊંઝ્યા અશ્વિનભાઈ? એડા બેડાનું કોમ પટી ગયું કે નહીં?
હવે જો આની વાતો પણ એડા બેડાનું કોમ એ પતી ગયું છે ને પેલા ખેતરમાં છે તો મજૂર મેલ્યા છે, એ થઈ જાય કોમ, બરોબર.
હા એવું સારું સારું.
બોલો હવે કે યાર શું કહેવા માગે છે?
બસ બીજું કોઈ નહીં,
હું એ શું જોવા છે યાર? તો બૂટ
કશું નહીં યાર, હું કરવા જોવું.
એટલે બૂટ પહેરેલા જ છે, હું તો પહેરીને ઊંઘું અમે
હા સારું સારું. તાર ઘરને ચમ તાળું માર્યું? હા બેઠા છો ને?
તો. એટલે આપણે ઊંઘવાનું હોય તો ભાઈ તાળું જ મારવાનું યાર, ખુલ્લું થોડું રખાય.
વાત સાચી.
તાણે
લે હેડો હેડો, તાર હું જાઉં
હા જા તાર હો.
જવું હે ને?
કોઈ વેમ પડે તો શું આમ આમ કાનું
ના રે ના, મારે તમારે તો એમ પડે.
મને ઓહો બધું રેડી જ છે આપણે તો, તારા રેડી છે ને આમ?
બાકી રેડી ને? બસ તાણ પછી મારે રેડી.
હા તું હવે પૈસા પકડવાનું કર જા હેડ હો.
એ હારું હેડો મળીએ.
અને વાપર મારી વાત, હવે તું એક ડોળો વગર નહીં આવવાની યાર, તને ખબર બપોર આપણે ઊંઘવા જોવે છે હો.
હા ના કશો વાંધો નહીં તો હવે.
હારે હેડવાન કર જા.
એ હા એ હારું હેડો મળીએ.
નતું ભાઈ ખરા ખરા બપોરે જે ચોથી હેડે આવે છે કે વેમીલા વેમીલા હાલવા મેલો કોઈ નહીં અને ઊંઘ બગાડે છે એક બે અહીંયા.
શી જગ્યાએ પૈસા કોઈ કે ના કે, પણ મારો જીન ને આ અશ્વિન જ લઈ ગયો. ગમે એટલું મોડું થાય ને આજ હો સુધી હું એકનો એકનો જ રહું. જોઉં કે હું કરે છે ને હું નહીં કરતો. હારે હું આમ ખાટલામાં ફરીને બેઠો છે ને ઊંધો ફરીને, હું એક કામ કરું, થોડો એના નજીક જતો, પેલી કુંડી છે ને એની પાછળ હંતાઈ જાઉં.
અલે આ બેહી બેહીને થાચ્યા છે, હવે ને બહાર કાઢવો પડે. અને કહું લે ચોક ફરવા ફરવા લઈ જા, મને તો કંટાળો ખેતરમાં ખેતરમાં તાણે શું તો ફરવા લઈ જતો નહીં અને એકલો એકલો કે ફરે જાય છે. હવે તો કોના ફરવા બરવા લઈ જાઓ ને તમે પ્રગટ થો, કારણ કે ખેતરમાં હું તો કંટાળો છું, કારણ કે પણ મને આજે જવાની મને આજે તાણે શું તમે શું કરવા લાયા છીએ અમે?
હા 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 હા. શું કામ મને બોલાવ્યો?
હા તમે લાકડું ચોથી લઈ લઈને ફરશો?
આ તો મારું હથિયાર છે,
હા ઓની મને બીક લાગે, મને ચોડવાનું છે શું?
આ નાખી દઉં લે.
તાર નાખો કે તાર ઓને ચો લઈ લઈને ફરફર કરો છો?
બોલો માલિક.
હા મને લાગ્યું જ અશ્વિનની રાબ કાઢું ઈની આ જીન મારો ઓની પાયે જ છી. કશો વાંધો નહીં, જોખી દેખી રાખું હું.
હવે આપણે ફરવા લઈ જાઓ બજારમાં ચોક ફરવા,
આ તો આખી દુનિયા ફેરવી દઉં તને આજે હું.
એટલે તમે હેડાડી હેડાડી ફેરવશો
હેરાન હેરાની મારી જો તને ઉડાડીને લઈ જઈશ.
એટલે ઉલાડી ઉડાડી લઈ જઈશ.
હા,
લ્યા મને તો બાપુ બીક લાગે છે, કોણ કરો ઉડાડો તાણ હેડો હું જોઉં.
અરે કોઈ બીક ના લાગે. લે
હું તો હતા બી હાલ આ જીન કશે લઈ ગયો લાગે. કશો હતો નહીં, અહીંયા જ બેવું આવશે બી હાલ જ. તો જશે નહીં આવો તો. ઓ તારી અશ્વિન ને કહેવું પડે, જોજે ચો જીન લઈ ગયો. ચોર ચોર ચોર. કશો વાંધો નહીં, હવે કોઈ કશું કરવું નહીં. હું ઘેર જાઉં અને રાતે આવે ને એટલે પાંચ છ બોડી બિલ્ડરને લઈને હોય આવું ને મને જીન જ લઈ જઉં મારો. હું આના તાર તો ચારસો વીસ છું હું તો હવે.
હા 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 હા, જો માલિક, આ એડા, આવા એડા તમે કદી નહીં જોયો હોય.
એટલે એડામાં તો હું મોટો થયો છું, આ એડાને ચો લઈને આવ્યા તું મને?
અરે એડા તો તમે જુઓ તો ખરા, જો આ ખાલી એડા, આ ભરેલા એડા.
હવે એડામાં તો એડામાં મારું તેલ નીકળી ગયું, કોઈ સારી જગ્યા લઈ જાઓ બાપુ. આવું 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 ના બતાવો યાર. ખેતરમાં એડા આવ્યા ને તો હું થાચ્યો.
એક કામ કરું, કાશ્મીર લઈ જાઉં તને?
હા, કાશ્મીરમાં પેલો બરફ કે બરફ આવે
હા, બરફ નહીં, તને પાણી બતાવું. અત્યારે ઉનાળાનો બરફ તો ઓગળી ગયો હોય.
એટલે કાશ્મીરમાં એકલું પાણી જ છે, નાવા ધોવાની છૂટ છે ને, હેડ તાન લઈ લે.
ઓવા, હા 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 હા, જો આ કાશ્મીરનું તળાવ, જો બધો બરફ ઓગળી ગયો દેખાય તને? આ બધું પાણી થઈ ગયું અહીંયા આગળ, જોઈ લે.
એટલે યાર તમે યાર કઈ જગ્યાએ મને લઈ લે?
અરે આ પાણી છે, જો બધો બરફ ઓગળી ગયો, એના અંદર પાણી છે, જો બધો બરફનું પાણી થઈ ગયું આર્યું.
આ તો જીન છે, આ પોણીમાં તો બધી ભેંસો ને કૂતરા ના લે. કોઈ સારી જગ્યા લઈ જાઓ ને યાર, તમે હવામાં તો લઈ લે આવો મને આખો દાડો તાણે.
એક કોમ કરું તને, હવે પર્વત ઉપર લઈ જાઉં?
એટલે પર્વત ઉપર આ તો કે બરફ ઓગળી ગયો, પોણી આવું ગંધાતું બતાવું પર્વત.
આ તો તને પર્વત ઉપર લઈ જવા છે.
એક કામ કરજે, મને તો ભૂખ લાગી, નાસ્તો લાય.
નાસ્તો કરો તારે?
તાણે
આ તો નાસ્તો લઈ આવું, જેવો હુકમ મારા આકા.
નાસ્તો લઈ આવો. હવે જીન નાસ્તો લેવા મોકલ્યો છે તો મને સોયલે લેવા દે. એટલે જીન આ શું લઈને આવે છે યાર?
માલિક, હું જતો તો રસ્તામાં એક બધું બજાર બંધ હતું. મારે તો પનીર ટીકા, ચના મસાલા, પરોઠા ને બધું લાવું હતું, પણ આ એક દુકાન હતી, ત્યાં દુકાનથી આ પડીકા લઈને આવ્યો છું. લો, આ પ્રસાદ ગ્રહણ કરી લો.
પણ આ ગ્રહણ તો કરું બાપુ, પણ આ તો બધું એ છોકરા ખાય નાના નાના, આવું
અરે આપણે છોકરા જ છીએ, કશે નતું.
એ તો મળ્યું જ નહીં બજારમાં તને? હા લા હેર ખાઈ નાખશે. લા
લો ના પાછું તીખું લાગે તો આ ગળી મો કરજો. પાર્લે જીએ લાવ્યો છું.
પાર્લે જેમ પાટણનું છે, સારું છે આમ તો ખાઈ નાખે.
હા, ઓવા, ગ્રહણ કરો પ્રસાદ. આ તમે નાસ્તો કરો તો હું થોડો આરામ કરી લઉં.
આજે આરામ કર ઘડીક વાર, જે લઈને આવે ખાઈ લો ને, કારણ કે એને મળ્યું નહીં, નકર લીધા વગર તો રહે નહીં. હોય આરામ કરતો આપણે તો ખાઓ, ખાવા વાળી કરો ને તો ભૂખ લાગી છે.
આ જીન તો ખાડા ટેકરા બતાવે છે. આ ગરમીની અંદર મને કાયો કાયો કરી નાખ્યા કે પ્રગટ કરી અને કહો ભાઈ ઘર ભેગો થઈ કર ને ભાઈ, મને ઊંઘ ચડી છે.
હુકુમ મેરે આકા.
શું હવે હા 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 કરે છે? આખા ગામમાં રખડી રખડી જાય તો ખાડા ટેકરા બતાવે. થોડો મોડો મને ઘેર લઈ જા ભાઈ ઘેર.
અરે તને હજી તો કાશ્મીરના પહાડો બતાવવા લઈ જવો.
અરે મારે કાશ્મીર નહીં જોવું,
ઘેર જવું છે તારા?
ઘેર જ લઈ જાય તું તાર.
આ તો ઘેર લઈ જાઉં તને.
તાર તાકાત છે યાર, જોન તો મને ફેરા ફેરા તાપ કેવો પડે.
આ ઘેર લઈ જાઉં યાર તને. માલિક આવી ગયા છો આ જગ્યા ઉપર.
એટલે આવી જો ને, હવે ઘેર લઈ જવાનો છે મને. હવે
અલા થોડો મેપમાં લોચો પડેલો આગળ એમ.
મેપમાં લોચો પડે, મને લોચા ના પાડતો ભાઈ. તું મને સીધો ઘેર પકડાઈ જાય. મેચમાં મેપમાં મેપમાં તો મારી પથારી ફેરવી નાખી તે.
જેવો હુકુમ મારા માલિક.
શું હુકુમ હુકુમ કરે યાર? હુકુમથી હું તો કંટાળે છું. તું કોઈ કોમમાં આવતો નહીં. હમણાં રીસે નહીં પડે મારા ઉપર?
ના ના માલિક,
રીસે પડે ક્યાં છે? બે લાડવા વધારે ખવડાવી દઉં તને.
આ તો ખવડાવી દો આજે લાડવા
ભાઈ કોમ કેવું કરે મારું?
જોરદાર.
યાર તું મને મને
જો માલિક, હવે આપણે તમારા ઘરે લાવી દીધા.
શું અહીંયા ઘરે આખા ગામમાં ફેરી ફેરી તાપનો રખડી મને કશું જ ના જોતું, દેખાડ્યું નહીં.
અરે પેલું તળાવ દેખાડ્યું, હિમાલયના પર્વત દેખાડ્યા.
એટલે આ ગટરો ખાડા બધું બતાવ્યું, એકલા ભૂંડ ના એવું હોય એ જગ્યા બતાવવાની, એવી જે ફરવાની જગ્યા છે બધી. એક કામ કરો, તમે સર હમણાં અંદર આવી જાઓ, તમે થાકી ગયા લાગો. આવી જાઓ, આવી જાઓ અંદર.
એ એ આ ટોલી મારી હ.
એ ચોથી આવેલા તું કઈ જોઈ? અરે આ તો હું લાવ્યો છું યાર બજારમાંથી, આ જીનની જોઈ લઈએ શું કાંઈ અંબાની છે યાર.
આ જીન મેં બધું આટો આટો જોયું અશ્વિન.
અરે તારે યાર આમ હું તું યાર ઊભું રે, હા ખબર પડતી લા સોનું બોલું હેડ્યો હવે.
સર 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 આ જીન લા એ સર નહીં આલુ, નહીં આલુ જીન. લે લે, મારો નહીં તો તારો નહીં. કાકી ગડુડી જીન જીન આ જો મૂર્ખના સદા તારા કારણે તૂટી ગઈ આખી ગડુડી. મારો જીન આ તારા કારણે થઈ મૂર્ખ, તારા કારણે થઈ બધું.
તારા કારણે તું ચોથી આવ્યો.
આજે બધું કેવું થયું? હવે ચેતે જોડવાનો
લઈ લે લઈ લે લઈ લે, તો આઝાદ થઈ ગયો હવે. હો કેડે પડ્યો તો જીન જીન મારો જીન લઈ લે, જા પકડ, જા જા પકડી આવજે, બતાવજે.
હવે નહીં આવે પાછો.
લે પતી ગયું ને, હેઠ ઊભું થા સોનું મોનું લઈ લે.
તારા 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 કારણે થયું બે બધું તારા.
તારા કારણે થયું.
જતો રહી.
જો હવે જે કરી ખાતો ને એ કરી ખા હો. તો મારો જીન મારો જીન તારા કારણે તારા તે પહેલા કીધું હતું આપણે હંપી ના રાખો બે જણા.
તારા કારણે થયું આ બધું મુરગના સરદાર નકમ. તો તારે પહેલા ના કહેવાય?
હેડવાથી હેડવાન તો સોનું મોનું ઉબેટ
શી ખબર? એ તારાથી જાન ના થયું, તારાથી બળતરા બળી.
તારાથી સહન ના તારાથી તારા બળતરા ભરી. એ મને તો ઘણું કમાઈ નાલી અને.
જા જા.
હે.
મારા પાટણની બધે ચર્ચા.